આનું શું નામ છે બધા કોમેન્ટ કરજો. વજેસિંહભાઈની ફરમાઈશ છે. અને આ રોડે રોડે ટેપ માપવા નીકળ્યા. રોડનો બ્લોક નંબર બીજો આવી રહેલો છે. તમને પહેલાં બતાવવાનું છે આપણે સ્વિમિંગ પુલ. આ ટેમ્પો આવી રહ્યો. સ્વિમિંગ પુલ બતાવવાનું છે. આ ટેપ લઈને નીકળ્યા રોડ માપવા સરકારી.
હતા. હતા.
આ RK, અમારો RK આ. RK, RK.
કોનજી કાકા?
ટીમલીયો હતી હમણાં અમારા RK Gujarati છે ને. આ ઢીંગા મસ્તી બી કરે.
જો બોર્ડ વટી ગયો ને જો.
જો બોર્ડ વટી ગયો, જો. હા, સ્વિમિંગ પુલ બાળવાનો ને. કાલા બ્લોક બતાવો, કાટલા બતાવો, ક્યાં ના બતાવો?
કોનજી કાકા, मेरी बात.